વલસાડની અતુલ ગ્રામ પંચાયતના સરપંચ થયા સસ્પેન્ડ. વલસાડ તાલુકાની અતુલ ગ્રામ પંચાયતના સરપંચે પોતાનો હોદ્દાનો દુરુપયોગ કરવા અંગે આજે તેમને સસ્પેન્ડ કરવામાં આવતા ભારે ચકચાર મચી જવા પામી છે અને સંધિતોમાં ભારે ફફડાટ ફેલાયો છે. ત્યારે છેલ્લા ઘણા સમયથી આ પ્રકરણમાં તપાસ બાદ ફલિત થયું હતું કે અતુલ ગ્રામ પંચાયતમાં સરપંચ વિક્રમ નાયકા અતુલ ગ્રામ પંચાયતમાં ગેરરીતિ કરી છે, જેમાં અતુલ ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચ દર્શલ દેસાઈએ આ અંગે જે તે સમયે જિલ્લા વિકાસ અધિકારીને લેખિત ફરિયાદ કરી હતી, જેમાં તેમણે જણાવ્યું હતું કે અતુલ ગ્રામ પંચાયત સરપંચ વિક્રમભાઈ નાયકા એ અતુલ ગ્રામ પંચાયત દ્વારા અતુલ ગામના કેટલીક જગ્યાઓ પર કામો કર્યા વગર બિલ મંજૂર કરી દેવામાં આવ્યા છે, જેમાં અતુલ ગ્રામ પંચાયતના કેટલાક સભ્યોની પણ મિલીભગત હોવાનું દર્શાવ્યું હતું. આ ફરિયાદ બાદ સંબંધિતમાં ભારે ભાગદોડ મચી છે અને પોતાનો હોદ્દો સચવા માટે આગામી દિવસોમાં ગાંધીનગર દોડ લગાવવાની ચર્ચા ચાલી રહી છે.